Surendranagar ના Limbadi તાલુકામાં ભારે વરસાદ. આ ભારે વરસાદના પગલે કોઝવે પર પાણી ફરી વળ્યા. ભોગાવો નદીમાં પાણી વધતા કોઝવે પર પાણી ફરી વળ્યા છે. ઘાઘરેટિયા અને શિયાણી ગામ વચ્ચેનો કોઝવે પાણીમાં ગરકાવ થયો. પાણીમાં ગરકાવ હોવા છતાં કોઝવે પરથી લોકો પસાર થઈ રહ્યા છે. જીવના જોખમે વાહન ચાલકો કોઝવે ક્રોસ કરતા નજરે પડ્યા. કોઝવેની જગ્યાએ પુલ બનાવવામાં આવે તેવી લોકમાંગ છે. હજુ વરસાદ વરસ્યો અને વરસાદ વરસવાની સાથે ભોગાવો નદીના પાણી જે કોઝવે પર ફરી વળ્યા છે તેને લઈને વાહન ચાલકો પરેશાન છે. જો કે તેમની મજબૂરી એ છે કે કોઈ પુલ નથી બનાવવામાં આવ્યો, તેને કારણે જીવના જોખમે પાણીમાં ગરકાવ કોઝવે પરથી જ વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. ભારે વરસાદના પગલે જનજીવન ઠપ થાય તેવી ભીતિ અહીં ઉપસ્થિત થઈ છે. ભોગાવો નદીમાં હજુ પણ પાણી વધી રહ્યા છે, એવામાં જો અહીં પુલ બને તો વાહન વ્યવહાર સરળ બની શકે. ઘાઘરેટિયા અને સાથે જે ઘાઘરેટિયા અને શિયાણી ગામ વચ્ચેનો આ કોઝવે જે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેના પરથી હવે નદીના પાણી વહી રહ્યા છે. જીવના જોખમે લોકો આ પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. કોઝવેની જગ્યાએ પુલનું નિર્માણ કરવામાં આવે તેવી માંગ આસપાસના લોકોએ કરી છે. ભારે વરસાદને કારણે દર વખતે આ જ પ્રકારની સ્થિતિ ઊભી થાય છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા વિરેન ડાંગરેચા. વિરેન, જે કોઝવે પાણીમાં ગરકાવ થયો છે, લોકોને ભારે હાલાકી પડી રહી છે, શું અપડેટ?
જી અમિતા, વાત કરો તો લીંબડી તાલુકામાં ગઈકાલે પડેલ ભારે વરસાદને પગલે કોઝવે પર પાણી ફરી વળતા હાલાકી પડી છે. ખાસ કરીને ભોગાવ નદીમાં પાણી આવતા ઘાઘરેટિયા અને શિયાળી ગામ વચ્ચેના કોઝવે પર પાણી ફરી વળ્યું છે. કોઝવે પર પાણી હોવા છતાં લોકો સહિત વાહન ચાલકો જીવના જોખમે કોઝવે પરથી પસાર થતા નજરે પડી રહી છે. તેમજ દર વર્ષે આ જ પ્રકારની ચોમાસામાં પરિસ્થિતિ સર્જાતા ક્યાંક ને ક્યાંક તંત્રની કામગીરી સામે લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે અને કોઝવેની જગ્યાએ પુલ બનાવવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે. જી અમિત.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.